નમસ્કાર દિલીપભાઈ, કેમ છો?
બસ સાહેબ, મજા મજામાં હો.
તમારો પરિચય જણાવો ને આપણા ખેડૂત મિત્રોને.
હવે મારું ગામ સરવા, દિલીપભાઈ રાઘોભાઈ પ્રજાપતિ, જિલ્લો બોટાદ, તાલુકો બોટાદ.
આપનો મોબાઈલ નંબર?
Mobile number 9723210390.
તમે જે આ મગફળીનું વાવેતર કર્યું છે, કઈ કંપનીનું છે?
અતુર કંપનીનું ગિરનાર 4.
તમે આ વાવેતર કર્યું છે, કેટલા વર્ષોથી આ વાવેતર કરો છો અતુર કંપનીનું?
આ પહેલું વહેલું કર્યું છે આ અતુર કંપનીનું.
અતુર કંપનીનું પહેલી વાર વાવેતર કર્યું છે.
હા, પહેલું વેતર. નકર 20 નંબરનું ને એવું 1-2 વર્ષ કર્યું પણ નહોતું ફાવ્યું અમને.
હા હા આ તમને ઉગાવવામાં કેવું લાગ્યું?
ઉગાવવામાં બહુ સારી વેરાયટી હો.
હા હા તો બિયારણમાં તમે શું જોવા મળ્યું તમને કંઈ વિશેષતા?
બિયારણમાં જોવામાં અમને ખૂબ સારી ક્વોલિટી મળે, કોઈ આમ રોગચાળો નહીં, કોઈ હુકારો નહીં, જાતનું ખાતર કે દવા કોઈ આપી નથી પટ સિવાયની.
હા હા હા
જે આપણે પટ આપણો લીધો એ પટ મારેલો છે સુકારા માટેનો.
હમ હમ હા હા દિલીપભાઈ, તમે જે આ મગફળીનું વાવેતર કર્યું છે, બરોબર, એ કેટલા જાળીએ કર્યું છે?
20ની જાળીએ કર્યું છે.
20ની જાળીએ.
હા,
હા, આ મગફળી કેટલા દિવસની થઈ?
અંદાજે 17-18 તારીખે આપણે વરસાદ થયો હતો ને, એ પછી 4-5 દાડે વાવી હતી વરાપ થયા પછી.
હા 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 અંદાજે 50 દિવસ થઈ ગઈ ને?
હા, અંદાજે બસ આ એવી થઈ.
હા હા તો અતુર કંપનીનું મગફળીનું બિયારણ ખરીદવું એવી માહિતી તમને ક્યાંથી મળી?
માહિતી આ ખેડૂત દ્વારા આવા વીડિયા જોયા આપણને, એટલે આપણને એમ થયું કે આ મગફળી કરાય, ઉના ઉતારા બહુ સારા અને આમાંય બહુ સારી વેરાયટી,
હા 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 આ અતુર મગફળીનું બિયારણ લેવામાં વિશ્વાસપાત્ર કેવું તમને લાગ્યું?
બહુ એકદમ સારું હો.
હા, તમે અતુર કંપનીનું આ ગિરનાર 4 જે વાવ્યું છે, બરોબર, એમાં તમને બિયારણ વિશે શું વિશેષતા જોવા મળે?
હા, એટલે બિયારણ વિશે હાવ આમ કોરા ફેઝનું આવે છે, ઝીરો ઓલામાં ઉગવામાં બહુ વેરાયટી સારી એમ, કોઈ પણ એક દાણો ફેલ નહીં થયેલો.
હમ હમ હા હા તમારા દ્વારા તમે ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો?
હું એવો સંદેશો આપું છું કે લીલાપુર આ અતુર કંપનીનું બિયારણ સંપર્ક કરો એમ, બહુ સારી વેરાયટી આવે છે, ઉતારામાં બહુ સારી આવે છે, બીજો કોઈ રોગચાળો નહીં આવતો એમ.